નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. વુમન્સ ક્રિકેટ વર્લ્ડ કપની ટીમ વિજેતા રાધા યાદવનું વડોદરામાં ભવ્ય સ્વાગત. સુરતમાં બ્રાન્ડેડના નામે નકલી ઘડિયાળનું વેચાણ, પોલીસે દરોડા પાડી વેપારી સામે ગુનો નોંધ્યો. રજત જયંતિ નિમિત્તે પીએમ મોદી આઠ હજાર બસો સાઠ કરોડની આપશે ભેટ, હિતધારકો સાથે કરશે વાત. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એકવીસમાં હપ્તા અંગે મોટું અપડેટ, અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં બાસઠ કરોડ જમા થયા. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં બે પોલીસ અધિકારીઓ આતંકીઓને કરી રહ્યા હતા મદદ, બંનેને કરવામાં આવ્યા સસ્પેન્ડ. ગુજરાત માટે અંબાલાલ પટેલની તોફાની આગાહી, ઠંડી પહેલા વાવાઝોડું ત્રાટકશે. હડકાયા કૂતરાએ બચકું ભરતા ભેંસનું મોત, દૂધ પીનારા સાડત્રીસ લોકો રસી મુકાવવા દોડ્યા. ત્રેવીસ વર્ષની ભારતીય ખેલાડીનું માર્ગ અકસ્માતમાં થયું અવસાન, પરિવારમાં શોકનો માહોલ. બનાસકાંઠામાં એનસીબીની મોટી કાર્યવાહી, અમદાવાદના ફાર્મા કંપનીના માલિક દંપતી ઝડપાયા. અમદાવાદમાં ઝડપાયેલા આતંકીઓને લઈને ચોંકાવનારો ઘટસ્ફોટ, દેશમાં પહેલીવાર પાંચજીન અટેકનું કાવતરું. સુરતમાં રેલવે સ્ટેશન પાસેના બે ગેસ્ટ હાઉસમાંથી દેહ વેપારનો પર્દાફાશ. ભાવનગરમાં સિહોરના ગોમતેશ્વર તળાવમાંથી યુવતીનો મૃતદેહ મળી આવ્યો. જાપાનમાં આવ્યો ભયંકર ભૂકંપ, છ પોઈન્ટ સાતની તીવ્રતા બાદ સુનામીનું એલર્ટ, હજારો લોકોના ઘર ખાલી કરાવાયા. શમીની પત્નીને ચાર લાખ ઓછા પડે છે, કોર્ટમાં જઈને ભરપોષણ માટે મહિને દસ લાખ માંગ્યા. સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગોરખધંધાનો પર્દાફાશ, બે ગેસ્ટ હાઉસ સંચાલક અને ત્રણ ગ્રાહકની ધરપકડ. જામનગરમાં એસઆઈઆર મામલે બીએલઓની બેદરકારી મામલે કોંગ્રેસ દ્વારા અપાયું આવેદન. નેપાળમાં ટ્રેકિંગનું કરુણ અંત, બરફમાંથી બારડોલીના પિતા પુત્રીના મૃતદેહ મળી આવ્યા. સાયણના કાપડ વણાટના બંધ કારખાના મુદ્દે સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઠિયાનો વિવર્સો સાથે સંવાદ. સુરતમાં સુટકેસમાં મૃતદેહ મળવાના મામલે ખુલાસો, પોલીસે પરિણીત મહિલાના પ્રેમીની કરી ધરપકડ. મોરબીના હળવદમાં ત્રણસો ચુમ્માલીસ વીઘા સરકારી જમીન પસાવી પાડવાનું મહાકૌભાંડ, બે મહિલા સહિત નવ સામે ગુનો દાખલ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત. તો હાલ અત્યાર માટે આટલું.